જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં હરિયાળી અમાસની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાના ઉપાયો જાણીશું. આ અમાસને હરિયાળી અમાસ કે પછી દર્શ અમાવસ્યા કહેવાય છે. અમાસનો આ દિવસ એટલે પ્રકૃતિની પૂજા કરવાનો, પ્રકૃતિનું પાલન પોષણ કરવાનો તથા પ્રકૃતિએ આપણને આપેલ અનમોલ ભેટની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. આથી જ આ અમાસને હરિયાળી અમાવસ્યા કહેવાય છે. આપણા ધર્મગ્રંથોમાં આ દિવસને ખૂબ જ શુભ દિવસ કહ્યો છે. આ તિથિ એટલે પિતૃઓની તિથિ કહેવાય છે. આ દિવસે સંતાન પ્રાપ્તિ, ધન પ્રાપ્તિ અને જીવનમાં પ્રગતિ માટે પિતૃઓને પ્રસન્ન કરવા તર્પણ અને પૂજા કરાય છે. આ વર્ષે હરિયાળી અમાસ ગુરુવારના દિવસે આવે છે. આ દિવસે પુષ્ય નક્ષત્ર સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ દરેક યોગ ખૂબ જ શુભ છે. આ શુભ યોગમાં કરવામાં આવતી પૂજા, ઉપાય વગેરે દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે, એટલે કે સફળ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની અમાસની તિથિ સત્તાવીસ જુલાઈ બુધવારે રાત્રે નવ કલાક અગિયાર મિનિટથી શરૂ થઈ જશે, જે અઠ્ઠાવીસ જુલાઈ ગુરુવારે રાત્રે અગિયાર કલાક ચોવીસ મિનિટ સુધી રહેશે. ઉદય તિથિ અઠ્ઠાવીસ જુલાઈ હોવાથી આ દિવસે વ્રત, પૂજા વગેરે કરી શકાશે. આ દિવસે સવારે સાત કલાક પાંચ મિનિટ સુધી પુનર્વસુ નક્ષત્ર હોવાથી સિદ્ધિ અને તે પછી પુષ્ય નક્ષત્ર હોવાથી શુભ નામના બે યોગ બનશે. ગુરુ પુષ્યનો શુભ યોગ હોવાથી આ તિથિનું મહત્વ ખૂબ જ વધારે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પુષ્યને નક્ષત્રનો રાજા કહેવામાં આવે છે. આ નક્ષત્રના સ્વામી શનિદેવ છે અને ઉપસ્વામી બૃહસ્પતિ છે. અમાસ એ પિતૃઓની તિથિ છે. આ દ્રષ્ટિએ જોઈએ તો ગુરુવારે આવતી અમાસ સાથે બનતા દરેક શુભ યોગ એ તંત્ર, મંત્ર, વ્રત, પૂજા, સાધના માટે ખૂબ જ શુભ છે. અમાસ તિથિના સ્વામી પિતૃદેવ છે. આ અમાસના દિવસે ચંદ્ર પોતાની રાશિ કર્કમાં રહેશે. આ યોગ પિતૃકર્મ જેમ કે પિંડદાન, શ્રાદ્ધ વગેરે માટે શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે પિતૃઓની યાદમાં છોડ વાવવા પણ ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. તેનાથી પિતૃ પ્રસન્ન થશે અને જીવનમાં સુખ શાંતિનું વરદાન આપશે. દરેક મહિનામાં આવતી અમાવસ્યાનું મહત્વ ઘણું છે, પરંતુ આ હરિયાળી અમાવસ્યાનું મહત્વ ખૂબ જ વધારે છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે પિંડદાન અને દાન ધર્મ કરાય છે. આ દિવસે પવિત્ર જળાશયો અને ગંગા નદીમાં સ્નાન કરવાનું અધિક મહાત્મ્ય છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી ગંગા નદી કે પવિત્ર જળાશયોમાં સ્નાન કરવું. જો ત્યાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન સૂર્યદેવને જળનું અર્ઘ્ય આપવું. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. ગરીબ અને જરૂરિયાતમંદને વસ્ત્ર, અન્ન, ચપ્પલનું દાન કરવું. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું મહાત્મ્ય છે.
પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવનો વાસ છે. આથી આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ત્રિદેવની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું. પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ રહેલો છે, તો આ દિવસે પીપળાને જળ ચડાવવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તૃપ્ત થશે, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપશે. અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે, જે વિશેષ ફળદાયી છે. ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જઈ શિવલિંગને દૂધ, જળ, કાળા તલ, આંખ, બીલીપત્ર, મદરના સફેદ ફૂલ અર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા પીપળાના ઝાડ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ કોઈ પણ મંદિરમાં પીપળો, લીમડો, બેલીપત્ર, આમળા, આંબો કે કોઈ અન્ય ઝાડનો છોડ વાવવો અને જ્યાં સુધી તે મોટું થાય નહીં ત્યાં સુધી દરરોજ તેની સેવા કરો. તેનાથી પિતૃઓની કૃપા તમારા પર જળવાઈ રહેશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. હરિયાળી અમાસના દિવસે જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર, વાસણ વગેરે સામગ્રીનું દાન કરવું, તેનાથી પણ પિતૃદેવ પ્રસન્ન થશે. આ દિવસે કોઢના રોગીઓને તેલથી બનેલું ભોજનનું દાન કરવું. આ દિવસે પુષ્ય નક્ષત્રના સંયોગમાં કોઈ યોગ્ય બ્રાહ્મણને ભોજન માટે આમંત્રિત કરવું. ભોજન કર્યા પછી તેમને શક્તિ પ્રમાણે વસ્ત્ર, વાસણ વગેરે વસ્તુઓનું દાન કરવું. દક્ષિણા આપી અને સન્માન સાથે વિદાય કરવી. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થશે, તેના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળશે અને મનની મનોકામના પૂર્ણ થશે. જેમની કુંડળીમાં પિતૃદોષ હોય તેમણે પીપળાના ઝાડ પાસે તેલનો દીવો પ્રગટાવવો અને ત્યાં બેસીને જ પિતૃ સ્તોત્રનો પાઠ કરવો. જો સમય ન હોય તો પિતૃમંત્રની એક માળા એકસો આઠ વાર કરવી. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે. હરિયાળી અમાસ એટલે પ્રકૃતિની પૂજા કરવાનો દિવસ. આથી આ દિવસે ફૂલ, છોડ કે વૃક્ષ વાવવાનું મહાત્મ્ય છે. આથી આ દિવસે પૂજાપાઠ સાથે છોડ વાવશો તો જીવનમાં હરિયાળી આવશે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે જીવનમાં હરિયાળી લાવવા માટે હરિયાળી અમાસના દિવસે ફૂલ, છોડ વાવવા, વૃક્ષોનું જતન કરવું વગેરે કાર્યો કરવા. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તેમજ હરિયાળી લાવવા માટે જો રાશિ પ્રમાણે ફૂલ છોડ વાવવામાં આવે તો તેનું ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું હરિયાળી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું રાશિ પ્રમાણે કયા જાતકે કયા છોડ વાવવા જોઈએ. તો સૌથી પહેલાં જોઈએ મેષ રાશિ. આ રાશિના જાતકોએ મંગળ ગ્રહની પૂજા કરવી અને કોઈ પણ મંદિરમાં ખેરનો છોડ વાવવો જોઈએ. આમ કરવાથી તેના જીવનમાંથી દરેક નકારાત્મકતા દૂર થઈ જશે.
ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. આ રાશિના જાતકે શિવલિંગ પર દૂધ ચઢાવવું અને ગુલરનો છોડ વાવવો જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ત્યાર પછીની રાશિ છે મિથુન રાશિ. આ રાશિના જાતકે કોઈ પણ જાહેર જગ્યાએ અપામાર્ગનો છોડ વાવવો. આ જાતકને બુધ ગ્રહ માટે મગનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો વધારો થશે. ત્યાર પછીની રાશિ છે કર્ક રાશિ. આ રાશિના જાતકે ચંદ્રની પૂજા કરવી જોઈએ અને આ દિવસે પલાશ એટલે કે કેસુડાનો છોડ વાવવો જોઈએ. ત્યાર પછીની રાશિ છે સિંહ રાશિ. આ રાશિનો સ્વામી સૂર્ય છે. આ રાશિના જાતકે સૂર્યને સવારે જળનું અધર્ય આપવું અને સૂરજમુખીનો છોડ વાવવો જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં સુખ શાંતિ આવશે, સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. ત્યાર પછીની રાશિ છે કન્યા રાશિ. આ રાશિના જાતકે કોઈ પણ મંદિરમાં અપામાર્ગનો છોડ વાવવો જોઈએ. આ જાતકે બુધ ગ્રહ માટે ભગવાન શ્રી ગણેશને દુર્વા ચઢાવવી. આમ કરવાથી તેના જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે, જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે. ત્યાર પછીની રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકોએ ગુલરનો છોડ વાવવો અને શુક્ર ગ્રહ માટે કાચા દૂધનું દાન કરવું જોઈએ. ગરીબોને કે પછી ભૂખ્યા બાળકોને દાન કરવું. આમ કરવાથી તેના જીવનમાં સુખ શાંતિ આવશે અને સમૃદ્ધિ આવશે, ધંધામાં પ્રગતિ થશે. ત્યાર પછીની રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોએ મંગળ ગ્રહની શાંતિ માટે શિવલિંગ પર લાલ ગુલાલ અને લાલ ફૂલ ચઢાવવા જોઈએ. આ રાશિના જાતકે ખેરનો છોડ વાવવો જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે. ત્યાર પછી આવે છે ધન અને મીન રાશિ. આ રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિના જાતકે આંબો અને પીપળાનો છોડ વાવવો જોઈએ. જરૂરિયાત લોકોને કેરીનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં ખુશાલી આવશે, સુખ સમૃદ્ધિનો વાસ થશે. ત્યાર પછીની રાશિ છે મકર અને કુંભ રાશિ. મકર અને કુંભ રાશિના સ્વામી શનિ છે. આ રાશિના જાતકોએ જાંબુનો છોડ વાવવો જોઈએ અને શનિની શાંતિ માટે તેલનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેના જીવનની દરેક નકારાત્મકતા દૂર થશે. જો કોઈ પણ ગ્રહ દોષ હશે તો એ પણ દૂર થઈ જશે. જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. આ પ્રમાણે હરિયાળી અમાવસ્યાના દિવસે રાશિ પ્રમાણે ફૂલ, ઝાડ કે છોડ વાવવામાં આવે તો જીવનમાં હરિયાળી, ખુશહાલી અને સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, આ દરેકમાંથી કોઈ પણ કાર્ય ન કરી શકો, કોઈ છોડ ન વાવી શકો તો ઘરે અથવા તો મંદિરે જઈ તુલસીનો છોડ વાવવો. સવારે સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી. હરિયાળી અમાવસ્યાના શુભ દિવસે પિતૃ સૂક્ત, શ્રીમદ ભાગવત ગીતા, ગરુડ પુરાણ, ગજેન્દ્ર મોક્ષ તેમજ પિતૃ કવચના પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃઓના નામથી બ્રાહ્મણોને, ગરીબોને તેમજ બાળકોને ભોજન કરાવવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. તો મિત્રો, અમાસની તિથિ એ પાપનો નાશ કરી પુણ્ય આપનારી તિથિ છે. આ દિવસે સ્નાન, દાન, પુણ્ય, જપ, તપ, ઉપવાસ કરવાનું વિધાન છે. આ દિવસે બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરી ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. આ દિવસે ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું, માછલીને ઘઉંના લોટની ગોળી, કૂતરાને રોટલી વગેરે આપવાથી પાપ અને રોગનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું હરિયાળી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો તેમજ રાશિ પ્રમાણે કયો છોડ વાવવો તેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. તો મળતા રહીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.